સુરતના વરિયા વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકીને અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. જો કે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાવ ગામ ખાતે આવેલી મદીના રેસિડેન્સીમાં મૂળ ધંધુકાના ઇકબાલ હબીલભાઈ ખલીફા રહે છે. પરિવારમાં પત્ની, દીકરો અને દીકરી છે. ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં જ આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ 5માં અભ્યાસ કરે છે. પિતા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે ગતરોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી. ત્યારબાદ 4 વાગે ઉઠી હતી અને 5 વાગે નજીકમાં જ આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયાના 5 મિનિટમાં જ ફોન આવ્યો હતો કે તમન્ના અચાનક ઢળી પડી છે, જેથી પરિવારજનો તાત્કાલિક દોડીને ટ્યુશન ક્લાસ પહોંચ્યા હતા. તમન્નાને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવી હતી. જોકે વેન્ટિલેટર સહિતની સારવાર આપવામાં આવી રહી હોવા છતાં કોઈ રિકવરી આવી ન હતી, જેથી અન્ય એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. રાત્રે તમન્નાને મૃત જાહેર કરવામાં આવી હતી. દીકરીના અચાનક મોતના પગલે પરિવાર શોકમાં છવાઈ ગયો હતો. 10 વર્ષની બાળકીના મોતનું કારણ જાણવા માટે CIVIL HOSPITAL ખસેડવામાં આવી હતી. પોસ્ટમોર્ટમના પ્રાથમિક તારણમાં બાળકીના માથામાં હેમરેજ થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. જો કે વધુ સેમ્પલ લઈને રિપોર્ટ માટે મોકલી આપવામાં આવ્યું છે. બાળકીનું સ્કૂલ અથવા ટ્યુશન જતા સમયે પડી જવાથી માથામાં ઇન્જરી થવાની શક્યતા છે. આ સાથે જ જ્યારે બેભાન થઈને પડી ત્યારે પણ માથામાં વાગ્યું હોઈ શકે છે. પિતાએ વધુમાં જણાવ્યું હતું કે તમન્ના ખેંચ આવવાથી પડી ગઈ હોય એવું લાગી રહ્યું છે. જો કે અત્યાર સુધી તમન્નાને ક્યારેય ખેંચ આવી નથી. જ્યારે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી ત્યારે કોઈ જાણકારી ન હતી. હોસ્પિટલમાં કોઈ રિકવરી પણ આવી ન હતી. હાલ પોસ્ટમોર્ટમમાં તેને માથાના પાછળના ભાગે વાગવાથી લોહી જામી ગયું હોવાનું કહેવામાં આવ્યું છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ઇકબાલભાઈ હબીબભાઈ ખલીફા.
શું ઘટના બની છે?
ગઈકાલે મારી છોકરી ટ્યુશનમાં ગયેલી અને ત્યાંથી ટ્યુશન ટીચરનો ફોન આવ્યો કે તમારી છોકરી બેભાન થઈ ગઈ છે, લઈ જાઓ. એની મમ્મી એને ત્યાં લેવા ગઈ અને મોરાભાગલ કઈ હોસ્પિટલ હતી નહીં, મોરાભાગલ સર્કલ પર એક હોસ્પિટલ છે, એની અંદર દાખલ કરી.
સીધી સીધી. હા.
પણ પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા અને પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલું અને લોહી જામી ગયેલું. પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવતો નહોતો. એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે, પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું. એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જૈનબ હોસ્પિટલમાં, અને જૈનબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને 11 વાગે એમને મૃત ઘોષિત કરી દીધી. અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલા ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ જામી ગયેલું છે, એના હિસાબે આ બધું બન્યું છે.
તમે શું કામકાજ કરો છો?
હું મામલતદાર કચેરીમાં ઓપરેટર છું.
તમે પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારો એક છોકરો, છોકરી અને મારી વાઈફ.
હા.